आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
પ્રકૃતિ એક વરદાન બે પોઈન્ટ જીરો કાર્યક્રમ અંતર્ગત પે સેન્ટર શાળા ખાખસર, તાલુકો તારાપુર, જિલ્લો આણંદમાં વૃક્ષ વાવેતરનો કાર્યક્રમ યોજાયો. આજરોજ તારીખ ઓગણીસ છ બે હજાર પચીસને ગુરુવારના રોજ પે સેન્ટર શાળા ખાખસર, તાલુકો તારાપુર, જિલ્લો આણંદમાં પ્રકૃતિ એક વરદાન બે પોઈન્ટ જીરો એક નવતર પ્રયોગ અંતર્ગત જિલ્લા શિક્ષણ સમિતિ આણંદ અને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીના માર્ગદર્શન હેઠળ સમગ્ર આણંદ જિલ્લામાં વૃક્ષોનું વાવેતર કરવું અને તેનું જતન કરવાનો નેક સંકલ્પ કરવામાં આવ્યો હતો. જે અંતર્ગત જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ડૉક્ટર અર્ચનાબેન પ્રજાપતિ દ્વારા પ્રત્યેક તાલુકામાં હાલ વૃક્ષોનું વાવેતર કરવામાં આવી રહ્યું છે, જેમાં ખાખસર પ્રાથમિક શાળાની મુલાકાત લઈ પચાસ છોડનું વાવેતર કરવામાં આવ્યું. ધોરણ બાલવાટિકાના બાળકોને આ છોડ દત્તક આપી છોડનું નામાંકન કરી તેના જતન અને ઉછેરની જવાબદારી સોંપવામાં આવી. આ પ્રસંગે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી તારાપુર શ્રી નીનામા સાહેબ, B R C coordinator Shri doctor Rahulbhai Rabari, Khaksar C R C coordinator Shri Ramjibhai Rabari, B R P A R V E Shri Maheshdan Gadhvi, Dali પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી જિગ્નેશભાઈ પ્રજાપતિ, ખાખસર શાળાના આચાર્ય શ્રી રાકેશકુમાર સોલંકી અને શાળા પરિવાર તથા બાળકો હાજર રહ્યા હતા. આ પ્રસંગે વિશિષ્ટ સિદ્ધિ પ્રાપ્ત કરનાર ખાખસર પ્રાથમિક શાળાની ધોરણ આઠની વિદ્યાર્થીની ચૌહાણ રશ્મિબેન ભરતભાઈ, કે જેઓએ ગત વર્ષે રાજકોટ મુકામે રાજ્યકક્ષાની નિબંધ સ્પર્ધા યોજાઈ તેમાં ભાગ લીધો હતો અને સમગ્ર રાજ્યમાં પ્રથમ નંબર મેળવી શાળા, ગામ અને માતા પિતાનું નામ રોશન કર્યું, તે બદલ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ડૉક્ટર અર્ચનાબેન પ્રજાપતિ દ્વારા દીકરીનું પુસ્તક અને પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું. રિપોર્ટર સહદેવ બેલદાર.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।